નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ G triple S B C C E જાહેરાત ક્રમાંક બસો બાર ફાઇનલ આન્સર કી બાબતે આવી છે મોટી અપડેટ. લાંબા સમયથી જે પણ લોકો રાહ જોઈને બેઠા છે અને અગાઉ એક જે છે એ નોટિફિકેશન આવેલી હતી, એક અપડેટ આવેલી હતી કે પરીક્ષા છે એ પરીક્ષાની આન્સર કી છે આ તારીખે આવી જશે, તો એ તારીખમાં પણ જે ફેરફાર થયો છે વિદ્યાર્થી મિત્રો, તો એને અનુલક્ષીને આજના વિડીયોમાં આપણે મળીએ છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે ટ્રેકિંગ ત્રણ, જ્યાંથી તમને અવનવી અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. વેરીફાઈડ ઇન્ફોર્મેશન, યુવરાજસિંહ જાડેજાએ એમના ટ્વિટરના માધ્યમથી આ જે માહિતી આપેલી છે. સીસીઈ પરીક્ષાની ફાઇનલ આન્સર કી ફેક ગૌણ સેવા દ્વારા દસથી બાર દિવસમાં જાહેર કરવામાં આવી શકે છે. જી ટ્રિપલ એસબી હેશટેગ સાથે હસમુખ પટેલ. વિદ્યાર્થી મિત્રો, જે બાપુ કહે છે તો બાપુએ કીધું છે તો માહિતી સાચી જ હશે અને આપણે એમના ઉપર વિશ્વાસ પણ કરી શકીએ છીએ. તો મળી જશે કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.